દેવ જગત એમ કે ભેગું કરી લીધું હોય.
માં
હા, હળવદની બજારમાં સોળ સોળ લાખ રૂપિયા રોકડા દઈને આવી.
બાપો બાપો દેવી બાપો
ભલામણા જગતની માલપા એવું જાહેર બોલું છું, કોઈ દીકરીને ભલામણા જગતની માલપા સંતાન થતા ન હોય. હા, જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને. ભલામણા એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટેમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો હોય, જો બે બેલડાના નો આવે તો માળ વળે ધૂણવાની.
બાપો બાપો.
હા, જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને હામો બે દેવો ટેસ્ટિંગ માટે. ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય.
અમા
એકદમ Satubhuva Ni Meldi સામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહણને હાકલો કરે ભલામણા. અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું જહલા વાઘરીને મટતા હોય.
જોજે હે મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તરતી નહીં માં. મારી મન સે તરીસ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોયની કોઈ દી મોરા નો હોય ને મોરા હોયની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને ધોરણની દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો તો સતિયા ગાડાની કારી નાગણી હું માળના મંડાણીની મેલડી મટી જવું હો.
કારણ કે મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે વાહ! કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ, રાજા બનાવી નખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મેરી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના. જોજો જોજો મારું મંડળ, મારી માળવાળી મેલડીના ભરો હોય રેજો, એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને?
આ તો આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ભડાકા કરી નાખે મારી માળવાળી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં
ખમા કહું છું.
આમાં
બાપો
દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં, સામે બેહાર દે.
આમાં
તમારો ધણી ક્યાં ક્યાં? દારૂ પીવો? દેવ મારો બોલ કોઈ ફગ્યો નથી ને ફગશે ને.
વામા,
સાચું માડી.
ભલામણ
એ વચમાં કોઈ બોલશો નહીં. હા, શાંતિ જાળવો મારા વાલા, મજા આવશે.
તમે કયો ત્યારે રજા લેવાની, પણ તમે સાંભળો કરી.
હા, હજી દેકારો ન કરશો
જગતના ભુવા ખમા કઈ છૂટા થાય. ચાર કલાકે રંગ આવે ને, હવે ચોવીસ ચોવીસ કલાક એક ધારો ધૂણાવું છું.
બાપુ. બાપુ
કેટલા વર્ષ થયા લગ્ન થયા? લગ્ન થયા એને કેટલા વર્ષ થયા? તમારો દીકરો ઓફ થઈ ગયો, એને કાંઈ નિશાન હતું? ક્યાં તમને યાદ છે નિશાન? દારૂ પીવો તમે? બોલો.
દેવ મારો બોલ કોઈ ફગે નહીં. એકદમ કીધું તું આવડા જયારે હારે સડ્યા ને ત્યારે જગત દાંત કાઢતી, પણ આપણો બોલ છે ગમે ને હાવ ભાંગલ હોય, એક જ ગલપ હોય ત્યાં માંડવો નાખવાનો ભલામણ.
બાપો
મારો ભુવન મારા સેવકો ધક્કો કરે ત્યાં પબ્લિક હામમાં દઉં માળ વાળે.
બાપો બાપો
મામા
કીધેલું છે જગ જાહેર. દઈ દે બેન દીકરો દઉં પણ એક શરત, સોરી કરી માનવું પડે.
આમાં હાચું.
અત્યારે માનવું છે પછી માનવું? કરેલી તમે તમને ન સાંભળતો જ આપણને ગોતતા આવડે પાછું, એવું કાંઈ છે નહીં.
આમાં
ત્રણ જણા ત્રણ જણા ત્રણ જણા હતા. સાંભળ, હા ભાઈ કર્યું હોય કે ન કર્યું હોય, સાંભળ કઈ સાંભળ. હે આજુ માલના મંડાણની કાળી નાગણી ભાખું હોય. તારો દીકરો કેટલા વર્ષનો હતો ને પાછો? એક પાંચ મિનિટ. કાલ હવા પર દી સડે એટલે હુરજ ભાનની સાક્ષી આ બે માણા કણ ખાઈ જજો. તેર મહિના તેર દાડાનો રાવળ દેવ ઓડાડો જગ જાહેર, જગ જાહેર ઓડાડ.
આમાં
આપણે ચાર બારણા ઓસલ કોઈ ધૂણવાનું થતું જ નહીં,
જો
આમાં
નકર તો રતન દુખિયા ન્યા ન આવે.
હા જો હાચું હાચું
ભલાઈ માં
તેર મહિના તેર દાડાનો વદાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને છોરી માનવાની, તારો ને મારો આ વદાડ.
બાપો
અને તમને ન જડે એટલે હું ગોતી દઈશ, એ પાકું બરોબર. સ્વીકારવાનું હોય તો આ નક ના. તેર મહિના તેર દાડાનો વદાડ, પાંચ મહિના પરમાણ દેખાય એટલે તાર મારી જગ્યામાં આવીને જે કાંઈ છે એ ચોખ્ખું કરી જવાનું. જે તારા દીકરાને લાખું હતી એ જ લાખું પાછી આવે, એનો ઈ જ આવે તો જ આ નક ના.
હાચું હાચું
મામા
હા પણ હું માલના મંડાણની કાળી નાગણી ભાગતી જાઉં છું. હે ભલામણા, અને એ આવે એમ નહીં. અત્યારે પાછું આગળ બધું વધી ગયું. એ કે ડાઘા તો આવે,
હાચું
આમાં
ડાઘા તો આવે એમ નહીં. સાંભળ, રવિવાર જેવો દાડો હોય, સાંજે સાત ને તેત્રીસ નો ટાઈમ બને જન્મ થાય તો જ મારો, નકર કોઈક ડાકાને દઈ દે.
બાપો દેવી બાપો
બત્રીસ મિનિટ બને તો આપણો ન હોય તો એમની સોરી કરવા વાળી દેવ કોક હારે હોય એ દઈ દે.
મામા
હાચું હાચું.
અય ભલામણ આંજો દીકરા એક તો આવે પણ ભરોસો રાખજે ભલામણા. જો બે બેલડાના બે નિશાન વાળા નો આવે મારો વાળે મટે જાવ.
કોઈ કુવાસી રોવે મારી મેલડીના કાળજા કપાય, મારી માળવાળી મેલડીને ગમે નહીં.
કોઈ દીકરીયું સાના ખૂણે રૂવે મારી મેલડીના કાળજા કપાય, મારી સદિયા ગાંડીની મેલડીના કાળજા કપાય રી.
કારણ કે પેલા કીધું ને કે માર્કેટમાં હાલે ને એના જ વિરોધ થાય વાલા. થોડું જાજુ હાલી જાય ને એટલે ઘણા રતન દુખિયા જાગે તે વાલા. પણ આવું પાવર વાળું ધર્મ મળી જાય ને પછી કહી દેવાનું રતન દુખિયા ને વિયાવો વાલા, એ ખુલ્લો છે મારી માળવારી નો દરબાર હો. હા, દુનિયાની માલપા ભલામણા મારી માળવારી મેલડી બોલે, દુનિયાની માલપા ભલામણા કોઈ મારા પરમાન લે. અને જો જાતી જિંદગી એ મેલડી મેલડી હાંભરે નહીં ને તેથી તો મારી સેવકોની સિંહણ મેલડી નો આય વાલા.
મેલડી વિનાનો મારો દિવસ જાય નહીં, મારી માળવાળી મેલડી વિનાનો. મેલડી વિના લાડી અમને કોણ લડાવે, મારી માળવાળી મેલડી વિના. એ દુનિયાની માલપા જ્યાં ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી તો મારી માળવાળી મેલડીનો એકડો ઘૂંટાયો. કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, એ દુનિયાની માલપા મારી મેલડીનો બોલ નો ફગે હો. કદાચ મારી માળવાળી મેલડી બોલે, કોઈ એક આપે કોઈ બે આપે, પણ દુનિયાની માલપા હું માળના મંડાણની કારી નાગણી મેલડી બોલું, જો ત્રણ ત્રણ બેલડાના નો આપું ને એ તો બહુ જગરું આપવાનો વ્યવહાર હું સતિયા ગાંડાની માળવાળી મેલડી મટી જવું હો.
કારણ કે કઈ હતું નહીં ને તેથી મેલડીએ બાવડું જાયલું છે હો. આજ જોવા વાળા જોતા રહી ગયા, રતન દુખિયા બળતા રહી ગયા, મારી મેલડી તે તો આ ભલે રડાડા.
જોજે જોજે મારી મેલડી આ મારા રતન દુખિયાને રાજી કરતી નહીં.
એ સાહેબ, દુનિયાની માલપા કદાચ મારી માળના મંડાણની કારી નાગની મેલડી બોલે હો, મારી સેવકોની સિંહણ મેલડી બોલે હો. દુનિયાની માલપા કોઈ મારી મેલડી વાળાનો ચારો કરે ને ગાંડા, અને તમારા હજારો રતન દુખિયા ભલા માણા ફરતા આટા મારે, અને કદાચ હું માળના મંડાણની કારી નાગની મેલડી બોલું, કદાચ જો રતન દુખિયાની આંખની માલપા ઝેર નો નાખું ને, એ તો સતિયા ગાંડાની કારી નાગની હું માળના મંડાણની મેલડી નો હોય હો.
કારણ કે દુનિયાની માલપા ભલામણ કદાચ મારી મારવાડી મેલડી આવ્યા છે. અને એક ભાવ માતાજીનો તારે મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા.
એ મના હવા હવા મનના તાવા તાવા હો. કદાચ ભગવતીમાં મેલડીનો તાવો આલે, ઊંચા હાથ થઈ જાય સાહેબ, તાલી પાડવાની છે હો. કદાચ મારી માળવાળી મેલડીને માનતા સાહેબ. એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે, એ કરી નાગણ રમે, એ માતા મેલડી રમે.
મારી સેવકોની સિંહણ આવ્યા રે, મારી સેવકોની સિંહણ આવ્યા. તાવા મોઢે માંડા માંડા માંડા, મા તારા હવા હવા મણ ના તાવા રે, તારા હવા હવા મણ ના તાવા તાવા.
માયે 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 તાવે ધૂપુ મંડી રે, મેલડી તાવે ધૂપુ એ મંડી માયે. એ રતન દુખિયા જોતા રહી ગયા હો.
એ તો માર્કેટમાં આયલો ને એનો
એ મને તોરણિયા લીમડાની માયા માયા માયા, માને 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 તોરણિયા લીમડાની માયા રે, મેલડી તોરણિયા લીમડા એ માયા માયા.
મા તારા મા તારા મા તારા મા તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા તાવા.
એ રતન દુખિયા જોતા રહી ગયા. માને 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 હાકરના કોયડા વાલા રે મેલડી, હાકરના કોયડા એ વાલા વાલા.
પછી આવે આવે મારી માળના મંડાણની કાળી નાગણી, રતન દુખિયા તમારી સુઅકાર. કારણ કે એ દુખિયાની બેલી કહેવાય હો, એક માળના મંડાણની કાળી નાગણી કહેવાય. કે જો ભરોસો મારા નામનો હોય, વિશ્વાસ મારા નામનો હોય, અને દુનિયાની માલપા એક દી જો રાજા બનાવી નો રખડાવે ને, હે તેથી તો મારી જહરુ બાપાની મેલડી નો હોય વાલા.
તું છો મારા રાકની જીવાયુ. એ દુનિયાની માઇલપા જગતની માઇલપા લખેલા તો હોવ વાંચે હો, પણ દુનિયાની માઇલપા કદાચ મારી સતિયા ગાંડાની મેલડી બોલે હો, મારી માળવાળી મેલડી બોલે. લખેલા તો દુનિયાની માઇલપા હોવ વાંચે, પણ એકદાણ કોરા ચોપડા લાવો અને જો બોતેર બોતેર પેઢી વાંચી નો બતાવું ને તો તો હું માળના મંડાણની કાળી નાગણી મેલડી મટી જવું હો.
કારણ કે દુનિયાની માલપા મારી માળવાળી મેલડી
હાય દેવ ખમા બોલું હો.
આમાં
આમાં
જો જો આવી નથી અને જો જો ચાલુ કરું તો આ ગામમાં માણાય નો સામે ઈ પાકું.
આમાં
બાપુ બાપુ
ખમા બોલું દેવ આવીશું.
આમાં
જીને જીને જે જે દુઃખ છે ભલામણા મન માળ વાળીને હાકલો કરજો, મારો ભૂવો નીકળે જો આ ભેળિયા છેડે બાંધતી ન જાવ તો માળ વાળી મટી જાવ હોય.
બાપો બાપો
આમાં
બાકી જો જો બેવું તો અહીંયા રાયતું ની રાયતું ટૂંકી પડે.
હાચું માડી.
હા
બાકી ખમા બોલું, આ માંડવે ખમા કવા આવી તો આમનો ભાવ જોઈ.
આમાં
આમાં
બાકી મને દીકરીઓ વાલી ભલામણા, મને મારી કળો સંભાળે અને ગિરનારનો ભૂખ્યો હાવજ છૂટે એમ છૂટું નહીં, માળ વાળી મટી જાવ હોય.
સાચું માડી. ભલે માં.